બારડોલીમાં ગણેશોત્સવની તૈયારી શરૂ. વહીવટીતંત્રની મંડળો સાથે રાજપૂત સમાજ હોલમાં બેઠક મળી. આવનારા ગણેશોત્સવને લઈને સુરત જિલ્લાના વહીવટીતંત્રએ તૈયારીઓ શરૂ કરી છે. આ અંતર્ગત બારડોલીના ગાંધી રોડ પર આવેલા રાજપૂત સમાજ ભવન ખાતે ગણેશ મંડળના આયોજકો સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં ઉત્સવ દરમિયાન આગમન યાત્રા, નિયમો અને સુરક્ષા અંગે ચર્ચા કરવામાં આવી હતી. સામાન્ય રીતે શ્રાવણ માસની શરૂઆત સાથે જ તહેવારોનો માહોલ બને છે. બારડોલીમાં ગણેશોત્સવને નગરજનોને ધામધૂમથી ઉજવે છે. આગામી દિવસોનું સ્થાપન નગર અને તાલુકામાં વિવિધ સ્થળોએ કરવામાં આવશે. બેઠકમાં પોલીસ મંડળ આયોજકોને યાત્રા અને ઉત્સવ દરમિયાન જરૂરી સૂચનાઓ આપી હતી. ખાસ કરીને આગમન યાત્રા માટે પોલીસ પરવાનગી લેવી, ડીજે સાથે ફાયર સુવિધા રાખવી અને દરેક મંડળ સાથે 5 સ્વયંસેવકોને ટ્રાફિક નિયમન માટે ફરજ પર રાખવાનું જણાવ્યું હતું. આથી પોલીસને પણ સરળતા રહેશે. ત્યાર સુધીમાં બારડોલીમાં 115 મંડળોએ પરવાનગી માંગી છે.
તો આમ જનતાને પ્રશ્ન ન ઉભો થાય એના માટે સુચારુ ચલાવવા માટે આપણે આ બધું આયોજન કરતા હોઈએ છીએ. એટલે દરરોજ ફોર્સ પૂરતો ન મળે અને કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ન ઉભો થાય એટલા પૂરતું ખાલી આગળના દિવસો જે આગમન અને છે એના માટે પ્રતિબંધ છે. બાકી જે રેગ્યુલર આપણું વિસર્જન છે રાબેતા મુજબ અને પૂરા ઉત્સાહથી કરીશું આપણે. હવે બીજો એક પ્રશ્ન જે ગૂંચવાતો છે તે છે કે આપણે છેલ્લા 1-2 વર્ષથી આગમનનો એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે. એ આગમનની અંદર આપણે બધા તમારું આસ્થા છે એને અમે આવકારીએ છીએ અને એનું સ્વાગત કરીએ છીએ, પણ આગમનની અંદર જ્યારે તમે ડીજે કે બેન્ડ કે કંઈક લાવતા હો તો લોકો જોવા ભેગા થાય, સ્વાભાવિક વસ્તુ છે. નગરજનો આવશે એટલે આપણા રોડ ઉપર ખૂબ ટ્રાફિકનો પ્રશ્ન ઉભો થાય. હવે એક દિવસમાં 3, 4, 5, 6 ગણપતિઓનું આગમન હોય અને બંને સાઈડથી આગમનની પ્રોસેસન શરૂ પાસ થતું હોય ત્યારે સુચારુ ટ્રાફિક ચલાવવું અને કાયદો વ્યવસ્થા જાળવવું એ ખૂબ કઠિન હોય છે. તો એવામાં આગોતરું આયોજન કરવું ખૂબ જરૂરી હોય છે. એટલે આગોતરું આયોજન કરવા માટે થઈ અને આપ સર્વેને અમે જે આપણું ગ્રુપ છે એમાં તો સૂચના આપેલી છે, જે આગેવાનો મારા સંપર્કમાં છે એમને પણ મેં કીધેલું છે અને અત્યારે પણ સ્પષ્ટ કહું છું કે તમે આગમન કરો, જરૂર કરો, એનાથી કોઈ જ પ્રશ્ન નથી. પણ એના માટે જે જરૂરી પરમિશનો છે એ લેવાની છે, અવશ્ય લેવાની છે. એના માટે તમારે એક નોર્મલ મામલતદાર સાહેબશ્રીને અરજી કરવાની છે અને અરજીમાં મામલતદાર સાહેબશ્રી અમારો અભિપ્રાય માંગશે. એમાં જે અલગ અલગ કાયદાની જોગવાઈ અને જાહેરનામાની જોગવાઈ છે એના અનુસંધાને અમે આપને અહીંથી અભિપ્રાય આપીશું. નિશ્ચિંત થઈને આવજો, કોઈને અમારે ના પાડવાની જ નથી, બધાને આગમન કરવા દેવાના છે. બસ તમારી ફરજ એટલી છે કે તંત્રને સહયોગ એ કરવાનો છે કે ભાઈ કાયદાનું પાલન કરો.
તમે મજા કરો એના માટે અમે રોડ ઉપર ઊભા છીએ, બરાબર? રેગ્યુલર ઊભા છીએ. તમારે એક દિવસ આગમન હશે, બીજા દિવસે બીજા કોકનું હશે, ત્રીજા દિવસે ત્રીજા કોકનું હશે, એટલે અમારે તો દરરોજ ઊભું રહેવાનું છે અને અમે એના માટે તૈયાર છીએ. પણ તમારી જોડે એટલી અપેક્ષા છે કે જે નિયમો છે એનું પાલન કરો, સમય મર્યાદાનું પાલન કરો. નામદાર સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઈન છે, એ ગાઈડલાઈન મુજબ આપણે ચાલવાનું હોય છે. આમાં કોઈ જ નિયમો ઘરના કોઈ અહીંયા એપ્લાય કરવામાં આવતા નથી, તમામ વસ્તુ કાયદાકીય છે, બરાબર છે? આપણી મજા બીજાની સજા ન થાય એ જોવું આપણી નાગરિક ધર્મ છે. એટલે એના માટે તમામને મારી વિનંતી છે કે કોઈ મનમાં કન્ફ્યુઝન નહીં રાખતા. આગમન કરવાનું છે તો પોલીસ સ્ટેશન મંજૂરી લઈને એની કોપી આપવાની છે, ફરજિયાત છે.